નમસ્કાર. આપત્તિ એટલે કે મુશ્કેલી ક્યારે કહીને નથી આવતી, ખરું ને? પણ શું આપણે એના માટે તૈયાર છીએ? ચાલો, આજે આપણે આપત્તિ વ્યવસ્થાપન સાથે જોડાયેલા કેટલાક મહત્વના સવાલોના જવાબ શોધીએ. અને હા, આ ગંભીર વિષયને એકદમ સરળ રીતે સમજવાની કોશિશ કરીશું. આ વિષયને સમજવો આપણા બધા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે આ સીધો આપણી સુરક્ષા સાથે જોડાયેલો મામલો છે. તો ચાલો, આ સફર માટે તૈયાર થઈ જઈએ. બહુ સરસ! ચાલો તો સાથે મળીને આ પાઠના દરેક ખૂણાને સમજીએ અને એના એકદમ સરળ જવાબો શોધી કાઢીએ. શરૂ કરીએ. તો સૌથી પહેલા ચાલો આપત્તિ વ્યવસ્થાપન સાથે જોડાયેલા કેટલાક મુખ્ય શબ્દોને સમજી લઈએ. અહીં આપણી પાસે થોડા વાક્યો છે, જેમાં એક એક શબ્દ ખૂટે છે. ચાલો જોઈએ.
પહેલું વાક્ય છે, આપત્તિના સામાન્ય વ્યવહારમાં લોકો તેને આપદા, હોનારત કે બીજા કયા નામે ઓળખે છે? બીજું, પ્રાકૃતિક આપત્તિઓ પાછળનું મુખ્ય પરિબળ શું છે? ત્રીજું, વાવાઝોડાને અમેરિકામાં કયા નામે ઓળખવામાં આવે છે? અને છેલ્લું, વાહન ચલાવતી વખતે વળાંક લેતા પહેલા કઈ બાજુનો સંકેત આપવો જોઈએ? જરા વિચારો, આ ખાલી જગ્યામાં શું આવી શકે? આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો abhyaskram.in. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
ચાલો, હવે સાચા જવાબો પર નજર કરીએ. પહેલો જવાબ છે પ્રકોપ. બીજો છે ભૂસંચલન, એટલે કે પૃથ્વીની અંદર પ્લેટોનું હલનચલન. ત્રીજો જવાબ છે હરિકેન, જે વાવાઝોડાનું જ એક સ્વરૂપ છે. અને ચોથો ડાબી, જે ટ્રાફિકનો એક સામાન્ય નિયમ છે. આશા છે કે આ બધું હવે એકદમ સ્પષ્ટ થઈ ગયું હશે. આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ઓકે, હવે આગળ વધીએ. ચાલો કેટલાક કારણો અને તેની અસરોને જોડીએ. અહીં આપણી પાસે બે વિભાગ છે અને આપણે બસ તેમની સાચી જોડી બનાવવાની છે.
ચાલો સાચી જોડી બનાવીએ. જુઓ, ભૂકંપની આગાહી કરવી લગભગ અશક્ય છે, એટલે તેની જોડી બી સાથે બનશે. જ્યારે પૂરની આગાહી વરસાદ અને નદીના પાણીના સ્તર પરથી થઈ શકે છે, એટલે એની જોડી ડી સાથે. કાર ચલાવવા માટે સ્ટીયરિંગ તો જોઈએ જ. સવારની સુરક્ષા માટે હેલ્મેટ ખૂબ જ જરૂરી છે. અને હા, શહેરોમાં ટ્રાફિક પોતે એક માનવસર્જિત સમસ્યા એટલે કે આપત્તિ બની શકે છે.
બહુ સરસ. હવે આપણે કેટલાક મુખ્ય શબ્દોની વ્યાખ્યા અને એના કારણોને ટૂંકમાં અને સરળ રીતે સમજીશું. કુદરતી આપત્તિઓ એટલે કઈ? જો મુખ્યત્વે ચાર નામ જે આપણને તરત યાદ આવે તો એ છે ભૂકંપ, સુનામી, વાવાઝોડું અને પૂર.
આ બધી ઘટનાઓ કુદરતી કારણોસર થાય છે, જેના પર આપણો કોઈ કાબૂ નથી હોતો. આપણે વાવાઝોડા વિશે તો ઘણું સાંભળીએ છીએ, પણ આખરે તે બને છે કેવી રીતે? જુઓ, સાવ સરળ શબ્દોમાં કહીએ તો જ્યારે હવામાં દબાણનો મોટો તફાવત સર્જાય ત્યારે એક પ્રચંડ ગોળ ગોળ ફરતા પવનનું તોફાન બને છે. બસ, એને જ આપણે વાવાઝોડું કહીએ છીએ. અને પૂર શા માટે આવે છે? એના મુખ્યત્વે બે કારણો છે. એક તો અતિવૃષ્ટિ, એટલે કે ટૂંકા સમયમાં બહુ જ વધારે વરસાદ પડી જાય, અને બીજું, નદી નાળા જેવા પાણીના વહેવાના કુદરતી માર્ગમાં કોઈ અવરોધ આવી જાય.
રસ્તા પર આપણને જે અલગ અલગ ટ્રાફિક સંકેતો જોવા મળે છે ને, એ મુખ્યત્વે ત્રણ પ્રકારના હોય છે. કેટલાક ફરજિયાત હોય છે, જેનું પાલન તો કરવું જ પડે. કેટલાક સાવધાની માટે હોય છે, જે આપણને આગળના કોઈ જોખમ વિશે ચેતવે છે, અને કેટલાક ફક્ત માહિતી આપવા માટે હોય છે.
અને આ સંકેતો દેખાય છે કેવા? અહીં જુઓ, આપણે આ ત્રણેય પ્રકારના સંકેતોના ઉદાહરણો જોઈ શકીએ છીએ. કેટલાક આપણને આદેશ આપે છે, કેટલાક ચેતવણી આપે છે અને કેટલાક બસ માહિતી પૂરી પાડે છે. ચાલો, હવે કેટલાક મહત્વના મુદ્દાઓ પર થોડી વિગતવાર ચર્ચા કરીએ, જે આપણને વ્યવહારમાં પણ ખૂબ કામ લાગી શકે છે.
વિચારો કે ભૂકંપ આવે ત્યારે શું કરવું જોઈએ? સૌથી પહેલાં, જો તમે કોઈ બિલ્ડિંગમાં હો તો તરત જ કોઈ મજબૂત ટેબલ કે પાટલી નીચે બેસી જાઓ. કેમ? જેથી ઉપરથી પડતી વસ્તુઓથી બચી શકાય. જો બહાર હો તો વીજળીના થાંભલા અને તારથી દૂર રહો, કારણ કે એ તૂટીને પડી શકે છે. અને સૌથી અગત્યનું, લિફ્ટનો ઉપયોગ તો ભૂલથી પણ ન કરો, કારણ કે વીજળી જવાથી તમે ફસાઈ શકો છો. અને હા, શાંતિ જાળવવી એ સૌથી જરૂરી છે.
હવે વાત કરીએ આપત્તિની અસરોની. જ્યારે કોઈ આપત્તિ ત્રાટકે છે, ત્યારે તે પોતાની પાછળ વિનાશનું એક દૃશ્ય છોડી જાય છે. તેની અસરો ખૂબ જ ઊંડી અને લાંબા સમય સુધી રહેતી હોય છે. ચાલો તેની મુખ્ય અસરોને સમજીએ. પહેલું છે ભૌતિક નુકસાન, એટલે કે ઘર, રસ્તા, પુલ જેવી સંપત્તિનો નાશ. બીજું અને સૌથી દુઃખદ છે જાનહાનિ, જેમાં કેટલાય નિર્દોષ લોકો અને પશુઓ પોતાનો જીવ ગુમાવે છે. ત્રીજું, પર્યાવરણ પર પણ તેની ગંભીર અસર થાય છે. અને છેલ્લે, બધું જ ગુમાવ્યા પછી લોકોને ફરીથી વસાવવાની એક બહુ મોટી સામાજિક સમસ્યા ઊભી થાય છે.
અને છેલ્લે, એક એવી આપત્તિ જેનો અનુભવ આપણે લગભગ રોજ કરીએ છીએ, ટ્રાફિક. મોટા શહેરોમાં રસ્તો ઓળંગવો આટલો મુશ્કેલ કેમ છે? કારણ કે વાહનોની સંખ્યા ખૂબ વધુ અને ગતિ ખૂબ તેજ હોય છે. ઘણા લોકો નિયમોનું પાલન નથી કરતા અને ચાલનારાઓ માટે પૂરતી સુવિધાઓ પણ નથી હોતી. આ બધું મળીને રસ્તાને એક જોખમી જગ્યા બનાવી દે છે.
ખૂબ સરસ. તો આ સાથે આપણે આપત્તિ વ્યવસ્થાપનના કેટલાક મુખ્ય પાસાઓને સમજી લીધા છે. આશા રાખું છું કે આ ચર્ચાથી આ વિષય અંગેની સમજ વધુ સ્પષ્ટ થઈ હશે.
આ બધી ચર્ચા પછી એક સવાલ મનમાં ચોક્કસ આવે છે. આપત્તિઓનો સામનો કરવા માટે સૌથી પહેલું અને સૌથી જરૂરી પગલું શું હોઈ શકે? શું એ જાગૃતિ છે, સારું આયોજન છે કે પછી બીજું કંઈક? આના પર જરૂર વિચારજો.